સુરત જિલ્લાના તરસાડી ગામ ખાતે સરકારી પુસ્તકાલયના અદ્યતન ભવનનું ધારાસભ્ય ગણપતસિંહ વસાવા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. કોસંબાના તરસાડી નગરપાલિકાના હદ વિસ્તારમાં લાઇબ્રેરીમાં મોટી સંખ્યામાં પુસ્તકો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા, જેથી જે પણ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા હોય તેમને ખાસ લાભ થાય. આ ઉદ્ઘાટન પ્રસંગમાં ભાજપના સભ્યો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
નવયુવાનો અને વડીલો માટે દરેક પ્રકારની આ સુવિધાવાળી લાઇબ્રેરી 4 કરોડ જેવી મોટી માતબર રકમથી આજે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. અને અહીં ખાસ વિશેષતા તો એ છે કે ઈ લાઇબ્રેરીનો પણ સમાવેશ થયો છે. એમાં 9000 જેટલા પુસ્તકો ઈ લાઇબ્રેરીમાં સમાવેશ કરવામાં આવેલ છે.
આ ભવનમાં 100થી 150 વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા સાહિત્ય પણ અહીંયા ઉપલબ્ધ છે. સામાન્ય સિનિયર સિટીઝન્સ, વિદ્યાર્થીઓ, મહિલાઓ, તમામ સંવર્ગને ઉપયોગી થાય એવું જ્ઞાનવર્ધક સાહિત્યના 20,000થી વધુ પુસ્તકો આ ગ્રંથાલયમાં ઉપલબ્ધ બનાવવામાં આવ્યા છે.